દમણના કચીગામ સોમનાથ રોડ ઉપર ખાડામાં ટ્રકનું ટાયર પડતા પલટી માર્યો. સંઘ પ્રદેશ દમણના કચીગામ સોમનાથ રોડ ઉપર ભારે વરસાદને પગલે રસ્તા ઉપર જ્યાં ત્યાં ખાડાઓની ભરમાર જોવા મળી રહી છે. દમણમાં વરસાદને પગલે મોટા પાયે રસ્તાઓનું ધોવાણ થતાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે એક ટ્રક ચાલક કચીગામ સોમનાથ રોડ ઉપર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ટ્રકનું ટાયર ખાડામાં પડતા અચાનક ટ્રક આખી પલટી મારી ગઈ હતી, જે સમગ્ર ઘટનાનો વિડીયો નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ટ્રક પલટી જતા જેની જાણ આસપાસમાં લોકોને થતાં ચાલકની મદદે લોકો દોડી આવ્યા હતા. ત્યારે જવાબદાર તંત્ર બિસ્માર રસ્તાઓનું સમારકામ કરાવે તેવી લોકોમાં બૂમ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.